છલકતા માલેતુજારો એસએસજી હોસ્પિટલ આવી પહોંચતા હોસ્પિટલ પરિસરમાં રોનક છવાઈ ગઈ હતી ધરપકડ કરવામાં આવેલ તમામનું બ્લડ સેમ્પલ કલેક્ટ કરી તેમના દ્વારા દારૂ સેવન કરવામાં આવ્યું છે કે નહીં તેની તપાસ હાથ ધરવામાં આવી હતી અંદાજે 260 જેટલા આરોપીઓનું બ્લડ સેમ્પલ કલેક્ટ કરવા માટે એક રાતમાં ત્રણ એમએલઓ બદલવાની ફરજ હોસ્પિટલ પ્રશાસનને પડી હતી અને કાયમ કોર્પોરેટ હોસ્પિટલ સિવાય પગ ન મુકતા માલેતુજારોને સરકારી સોય ખાવાનો વારો આવ્યો હતો ત્યારે હોસ્પિટલમાં હાજર તમામની નજરોમાં પોલીસની નિષ્પક્ષતા માટેનું ગૌરવ સ્પષ્ટ દેખાતું હતું આવા પાસક્યુલ સામે આવીને સાડેઓ કે ચાર સામે પૂજા લે કે ટોર્ટે तो मत मत देना और ये बता दो आप लोग ये ये कहां है ये टूटी आलू जो बोल रहा है जान कर जो पांचवा हां देखो सुन ना मेडिकल तपास बाद महिलाओं ने मुक्त कर જ્યારે પુરુષોને આગણની કાર્યવાહી માટે તાલુકા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા અનુસાર મહિલાઓની રાત્રિ દરમિયાન ધરપકડ ન કરતા બ્લડ સેમ્પલ કલેક્ટ કરાયા બાદ તમામ મહિલાઓને ઘરે જવાની પરવાનગી આપવામાં આવી હતી જ્યારે પકડાયેલ પુરુષોને તેમના ગુનાને આધારે જામીન પત્ર કે બેન જામીન પત્રનું વર્ગીકરણ કરવા અને જામીન સહિતની વિવિધ કામગીરી અર્થે તાલુકા પોલીસ મથકે લઈ જવાયા હતા જ્યાં દારૂ પીવા અને દારૂ રાખવા તેમજ મહેફિલ માણવા સહિતની વિવિધ કલમો લગાવી ફરિયાદ નોંધવામાં આવી હતી અને સપ્લાયરનું નામ જાણવા માટે રિમાન્ડની માંગણી માટેની તૈયારીઓ પણ હાથ ધરાઈ હતી どうぞどうぞどうぞどうぞどうぞどうぞどうぞどうぞどうぞどう

ने वो पानी पार्टी करने वालों की है यही कहानी पेट भर के जितनी भी पी लो किसी की बंदी को भी हेलो हेलो बेबी हाउ डू यू डू, डू एक मिनट तो खड़ जाती पता नहीं मुझे ये समझ नहीं आता मेरे साथ कभी कोई क्लब नहीं आता अपने पल्ले से कोई नहीं पिलाता मैं पी लूं ज्यादा फिर कोई मुंह नहीं लगाता क्योंकि क्योंकि क्योंकि